છે મોટો ડારો. કાંઈ નહીં, હાલો.
અને આ છે એક મોટો જબર ટીટમ.
આપણે કરતા મોટો આમાં નાખ દેતા, આમાં નાખ દે ઘડી ઘડી. એક ઝીંગો અને ઢાંગર. તો આ શું કહેવાય? ડારો. આ શું કહેવાય?
ડારા છે, ડારા.
ઢાંગર, ટીટમ.
આ છે.
અમે તો ઝીંગા કહીએ, બાકી તમે ટીટમ કહેતા છો. સફેદ કા હાવ? તો આ પોલો છે કે ભરેલો? ના, આ ભરેલો નથી. તો
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે રાતના જઈએ છીએ દરિયામાં, કેમ કે ઝાડ બાંધેલો છે આજમાં આપણે ઘણા બધા, તો જોવા જવાનું છે. તો ખાસ કરીને તમે બધા વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જાય છે દરિયામાં જોવા, કેટલું બધું બચ્ચું ને બધું જાય છે. બધા માણસ શાક જ ગોતવા જાય અત્યારમાં, બોલો.
ગોતવાની પકડવા એટલે કે આ મતલબ જાળ જોવા.
હા, પકડવા એટલે કે કાઢવા જાય શાક. ઝાડ બાંધેલા છે બધા અલગ અલગથી, બધા ઝાડ કાઢવા, માછલા કાઢવા જાય છે અને આપણે તે જવાનું છે અને શાક આજમાં આવશે તો તમને બધાને જોવા મળશે, તો બન્યા રહેજો.
હા ફેમિલી, હવની રીતે હવ જાળ જોવા નોખો નખાવ એ જ બધા બાંધેલા હતા ના. હવે અમે બે જણા જઈએ છીએ અમારા જાળે અને કન્ટિન્યુ અમારા જાળની અંદર શાક આવશે આજ દુનિયાનું.
આજમાં છે ને આપણે એક તરણી બાંધેલું છે, તો તરણીમાં તો લાટ બધું શાક આવી શકે સાહેબ.
પહેલે વેલી બાંધેલી છે ને, પહેલે વેલી જોવાની છે ગાઈસ. તમને કોઈને બતાવેલી નથી, બાંધી તી હોય હતી. શાક આવવાનું છે, પાળો પડી જાય. તો આમ જો એકલા ઝીંગા ઝીંગા પણ જોઈએ. હાલો ના બતાવી હું આવી. ફેમિલી, આપણે છે ને <clears throat> જાળે પૂગી ગયા અને આમ જો શેડે પીગો હોય તો શેડે તો અહીંયા ઝીંગો આવી ગયો.
એ એક અહીંયા, એક અહીંયા, એ રે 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 રે, જુઓ આમ ઝીંગલા જોઈતા, આમ જુઓ તમે આગળ.
<laughs> એક અહીંયા લે, આમ જુઓ ગાઈસ, એક અહીંયા. આમ જુઓ, આમાં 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 એકલું શાક જ છે, તમે જોઈ શકતા છો. આમ જુઓ, ઓય બાપા, તો એ તો ઠેઠ ઓલા પણ સુધી છે, તો બાપ લંગરા થઈ જવાના છે. આમ જો કેટલા ઝીંગા દેખાય મને, 1 2 3 4 5 6 ઓય બાપ. તો કઈ નહીં, હાલો કાઢવા મળી અને ભેગું કરી ફટાફટ તમને બતાવીએ. એટલે આ મતલબ નાના મોટા ગમે આવે કા, આમાં કઈ મોટા એવું ન હોય.
હા, તરણી આ છે કે હાવ નાના આકારની આવે, એટલે આમાં નાનું આવે ને મોટું આવે.
જો ઓલો કઈ પેલા પેલો પેલો લે, આપા પાછો ફસાઈ કેટલા જગ્યાએ સમજવું તો કોઈ આ નીકળે કે દી બાપ
જો બહુ તરણીમાં તો બહુ ફસાઈ જાય.
ફસાઈ જાય દુનિયાના. અને આવા ગાય કાઢવાના છે ને, તો અમે મતલબમાં બે જણા કાઢવા મળીએ કે
એક ઝાડમાં લી શાક કાઢતા અમારે કેટલી વાર લાગશે?
કેટલી, અડધી કલાક.
અડધી કલાક ઉપર તો થાય જ.
<laughs> મને અડધી કલાકનું નક્કી હતું. બાકી સાંદામાં દર્શન કરી લેતો બધા, જય સાંદા મામા. બાકી તો બીજું શું હોય કો, એટલા પણ વ્યવસ્થિત તો કઈ બતાવી નહીં, રાત કહેવાય એટલે કાંઈ નહીં. હાલો તો શાક પેલા કાઢી લઈ અને પછી તમને ભેગું કરીને બતાવી. કાંઈ એ જણે શાક કાઢ્યું, 10 થી 15 મિનિટ શાક કાઢ્યું છે, થોડુંક નીકળી ગયું.
હા
<laughs> હજી તો કાઢવાનું શરૂ છે કાંઈ.
હા, હજુ તો જંગલા કાઢવાનું શરૂ છે.
હવે તો કન્ટિન્યુ આ પાછો આ ઝીંગો સહેજ મોટો આવી ગયો. મેં કીધું તમને બતાવી દે યાર, તમારે સમક્ષ રજો કરો ન મારે તો ગમે ફટાક ખતમ એમ નહીં તાઈલે નીકળે એમ જ નથી.
આમ તો જો પણ આ તાલે નીકળે એમ છે તઈ
હંધું ઘૂસવાઈ ગયું, હાવ ફસાઈ ગયું કાંઈ, હાવ સોયત્રા કાઢ લેખા બાપને.
તે હું <laughs> આમ તો જો પણ <laughs> હું તો ફાફા મારું તે કાઢવા.
કાંઈ નહીં, એટલે ફાડીને તોડીને કાઢે રાખો તો જ નીકળશે, નકર આ પૂરું નહીં પડે. અને જલ્દી જલ્દી પાછો હું અહીંયા છે ને ફેમિલી કાઢવા મળું. એટલે આમ જો અહીંયા ઝીંગો કાઢવાનું શરૂ છે, પાછો અહીંયા ઝીંગો છે, આમ જરો નહીં લ્યો. આમ તો એટલી એટલી પાસે પાસે તો ઝીંગા આવે, તો હાલો ફટાફટ કાઢવા મળી, નકર હજી પૂરું નહીં પડે. તો એ બે કાઢી લીધા અને અહીંયા પી ગયા હતા.
ઈ બે કાઢ લીધા તો એક અસલી, એક ટીટમ ને એક તો ટોટરું એ કાઢ્યું તો એક અહીંયા તો આમ જુઓ હા મેં
એ લે ઓલા આપણે મોટો છે કઈ. ચાલો હું ના જાઉં ના તમને બતાવું. અહીંયા ટોટરું છે એક અને મોટો ટીટમ આવી ગયો. જો આવા ટીટમ હોય ને આ બધા કરતા મોટો હોય આવા ટીટા મને તો યાર મજા તો આવે રાખે, કેમ કે મોટો ટીટા મને.
હજી તો આપણે ઝાડ વલપા ઘણા બાંધેલા છે મોટા આકારના, એમાં આનીથી મોટા છે.
હા, તો કન્ટિન્યુ મજા તો આવવાની છે પાકું. એટલે શાક કાઢવાનું શરૂ છે, પણ એ તરણી મતલબમાં બહુ શાક આવતું એ પૂરું થઈ ગયું, બરાબર. તો હું બીજી તરણીમાં આવી ગયો. તો બીજી તરણીમાં આવી ગયો ને તો આ કાલનું એક ઢૂમલું નહીં પણ કુચ્ચું રિઝલ્ટ છે, તો કુચ્ચાને ખાવા જાય બે કસલી આવી ગયું. એક અહીંયા છે સુરતી કહેલી આવડ્યા અને એક કહેલી અહીંયા છે, એ સુરતી કહેવાય. અને હજી એક આગળ જાય ને તો આમ આમાં મોટો ઝીંગો આવ્યો. લે વાહ. અને હજી આગળ જાય ને તો ટોટરો આવ્યો એક મોટું ઢૂમલું, એટલે હું તમને બતાવું. વેલપા તો હવે કાંઈ દેખાતું નથી લાગતું, ઓલા આપણે એક ગુમલો હોય એવું લાગે, પણ કાંઈ નહીં. આ છે ને ટોટરો આવેલો છે, મોટું ટોટરું. જો આને કહેવાય ટોટરું, એટલે કે ઢૂમલું તમે કદાચ કહી શકો, ઢૂમું ઢૂમો ઢૂમું ઢૂમા ઢૂમું ઢૂમા જે કહેતા હોય, બાકી હું તો ટોટરું કહું છું. તો ફટાફટ આ ઝીંગો કાઢ લો અને અહીંયા શાક કાઢે છે.
સાસી હે સાહેબ, ઝીંગો તાસી એ આને કાસો ગયો હે.
હે જા કહેલી બે તાર પગમાં છે એ પેલા કાઢ. હા, પછી આ હું કાઢ લઉં ગાઈસ જલ્દી. એટલે આપણે એનકેલી જાળ જોતા હતા છે ને આ બાજુ આવ્યો તો આમ નહીં આમ અહીંયા તો જોવો ઝીંગો આવ્યો, તમે યાર જોઈને એમ થાય કે વાહ ગાઈસ વાહ.
આ ઈ ઝીંગો છે પણ ઝીણો આમ તો આમ જો લાલ કલર નો હે ને ભરેલો કેટલો હશે ખબર છે? આમ જો જો કેમ કલર કેવો લાલ છે એનો.
કદાચ ભરેલો છે હોય ફેમિલી, આમ જો હતા હકીકતમાં લાલ તો છે જ તે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ કાઢીએ ને હું આમ આગળ જાઉં, કાંઈક આવે તો તમને બતાવું. પણ એમને આ ઝાડમાં સવારે આપણે દિવસે જોયું ને એવા ચાર ઝીંગા એવા, એક તો મોટા મોટો ઈ, તો અત્યારે પાછું કાંઈ એક દેખાતું નહીં. અય કાંઈ નહીં, આ સાઈડ તો કાંઈ નથી. એ લે હાવ ખરેખર એક ટીટી મળી આવી નાની કડી એવી ટીટી, બીજું કાંઈ નહીં. તો ચાલો બીજા દાડે જઈએ. ફેમિલી છે ને શાક કાઢવાનું શરૂ કરી દીધું, બીજા દાડે પોગી ગયા અને ફટાફટ છે ને ઝીંગા આવી જાય, એક બે તો દેખાઈ જાય.
આ સાહેબ આમ જો આ ઝીંગો લાલ કલર નો છે જો.
બધી રે તો બધી. આમ જો ફેમિલી કેટલો હકીકતમાં લાલ લાલ એટલે કે કલર જ લાલ છટક.
હવે ઓલો દેખાડો ને, હવે ઓલો દેખાડો.
આ જો આ લાલ છે અને આના ઝાડમાં બીજું અહીંયા જો કૂચ છે, કૂચું એટલે ટોટરું એક કહેલી છે. અને આ ઝીંગો પાછો લાલ નથી, જો આ ધોળો છે ગાઈસ, તમને બતાવી દઉં વ્યવસ્થિત. આમ જુઓ આ લાલ નથી, આ લાલ નહીં એટલે આ કદાચ ખાલી છે, કોને ખબર હોય, કઈ ખબર નહીં. બાકી તો હવે જોવાનું છે ઓલા ત્રણ છે ને ના સુધી જોવાનું છે, પછી એક બે ઝાડ છે છેલ્લે વેલા. બાકી આમને હું છે દુનિયા રત્ની સરે દેખાય, આમ નકર ખૂજતું નથી. તો શાક કાઢી અને પછી શું કહેવાય ખબર,
બધું શાક કાઢી તમને દેખાડી દઈએ.
હા જો એમ મને ભૂલી ગયો. હા બતે કરો માચ કેટલો ઝાકળ ગાઈસ, ઝાકળ કેટલો પડવા મળ્યો ખબર, દુનિયાનો ઝાકળ પડવા મળ્યો મેઘરવો. અને એ શાક બધા કાઢે છે. અહીં તો આ ટીલડી થાય ને એક ટોટરું છે, તમને બતાતું હોય તો પીળું રેહાડ દેખાય, પણ આ પાણી ડોળું છે કોને ખબર, રામ જાણે બધું. ઓહો આ સાંદામાં અંદવાળું કદાચ પીળું પડતું છે. અને આમને હું જોતો જાઉં, કાંઈક આવે તો બતાવી દઉં. હો અહીંયા એક ટોટરું લાગે તો બરાબર દેખાતું નહીં રાતનો. ઘરે આવીએ આગળ, હાલો. કંઈક આવેલું છે ફેમિલી, એને કંઈક શાક આવેલું છે મોટું હોય, હું હોય કંઈ ખબર નહીં, નાલી બતાવે એટલે કંઈક તો હશે જ તે. તો ઘરે જઈને તમને બતાવી દઉં. બાકી અહીંયા એક ઢૂમલો આવી ગયો એટલે કે ટોટરું. હવે અહીંયા એક ટોટરું છે ને ના એક ટોટરું તો કાઢતા હોય બે ટોટરા. હાલો ચલો ગાઈસ, તો આ ફટાફટ કાઢીને પછી જઈ ઘરે. ઓલાને હું શાક એવી બતાવી. હે તારે વાહ શું છે? અહીંયા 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 ઓછું કહેતા
હું એમ જ કહું છું કંઈક છે કે હજી
સોળા પગ ઓછું કર જલ્દી.
ઝીંગો છે.
હે એ ઓછું કરીને અહીંયા તું તા ઓછું કરે, તારી પાછળ કહો આગળ પગ દે ના ટીલડી ત્યાં છે અહીંયા. ઓય બાપા, આમ જો ગાઈસ, એક ના ઝીંગો ને એક આ ઝીંગો. અરે બરોબર, આ બે ઝીંગા હું ભૂલી ગયો.
બે ઝીંગા ભૂલી ગયા બોલો.
અરે અરે
હવે આગળ જોવો, આ મામા ભૂલી ગયેલા હશો તમે. આપણા પાસે ઉસકાઈ જોવા લાગ્યો છે.
એમ નહીં તો હું તો છે ને મેં કીધું બે ટોટરા છે, ઓલા પણ ટોટરું હતું અને એક ટોટરું અહીંયા છે ઓલું ઈ એમ. તા તો એમ નહીં, બે ઝીંગા તો ગાઈસ પાછા જડ્યા ગાઈસ.
આમ જુઓ,
આમ જો એક અહીંયા ને એક અહીંયા. અરે અરે અરે, તો કાંઈ નહીં, હાલો બે ઝીંગા જડી જાય, મજા આવી ગઈ. કાઢ લઈ હાલો ફટાફટ. તો મારા વાલા આ જડેલો ઝીંગો છે, એટલે કે આમ પાછળથી જડ્યો આમ, એટલે આ એકની બદલે બે જડી ગયા, પાછો મોટો જડી ગયો કા એમને.
બે દઈડા હો. તો
આ આટલે એટલે પાણીમાં એનો દેખાય. અહીંયા જો ઝીંગો એક અહીંયા અભિયાલ છે, પણ કોઈને બતાય ન બતાય. હું આમને જોતો ગયો કે તે કાંઈ ન બતાવવાનું બોલો, પણ કાંઈ નહીં, હાલો તો ફટાફટ શાક કાઢવાનું શરૂ છે.
આમ પાછું ટીટમ હોય કે એટલે છે ને મૂછું ઓછી હોય એમ પાણીમાં હોય તોય તીન કા કોને ખબર હોય.
પણ અહીંયા કેમ ઉઈશું નહીં હોય, ફસાઈ ગયા હતાઈ ગયા. તો કાંઈ નહીં, હાલો શાક કાઢીને ભેગું કરીએ.
આમ મૂછું મૂછું મૂછું.
અમે છે ને જાળ જઈને ઘરે જઈએ છીએ કાંઈ.
હા, ઘરે જઈએ હવે જાળ જોઈને બધું.
અને આવડા તે જો અહીંયા જો અમારે આગળ દાદા અમારે આગળ પાછા વહી આવ્યા છે, તો એને હું શાક છે નહીં તમને બતાવી દઈ, પણ મતલબ ઘરે પગી જાય પહેલા પછી તમને બતાવી દઈએ એમ. તો ફેમિલી આપણે છે ને ઘરે પગી ગયા અને શાક જોયું ગઈશ આવી રીતનું શાક. હાલે ઠેલી. જો આવી રીતનું એ ટીલડી આગળ રાખો તો જો આ છે ને ટીટમ છે યાર, ઊંધા ને સીતા ને બીતા ને આમ બહુ ભારે હે કે.
કસલ્યું ને ટીટમ ને એવું બધું આવી જશે હવે આવી રીતનું છે.
હા, કલાકાર ભલે આવી ત્યારે પછી વારો છે તમારો ગીત ગાવાનો. અને અમારે તો એટલું આવ્યું અને અહીંયા આવડાને કેટલું આવ્યું દેખાડી દઉં તમને. કેમ કે ડાંગર અને ઝીંગા ગાય તો ઓય બાપા, એક તો આમ વયો ગયો ને જોયું તમે તો આવડાને તો મોટો જબર શેળવો અને એક ઢાંગર.
એક શેરવો ને આ છે ટાંગર, જો આપણે મોટા મોટા મારતા ને ઈ છે જા.
હા હા, આ ઝાડદાળમાં મોટા ઢાંગર મારતા ઈ છે, ઓલો છે મોટો ડારો.
હા, અને આ છે એક મોટો જબર ટીટમ જો.
કાંઈ નહીં, હાલો આપણે કરતા મોટો આમાં નાખ દેતા, આમાં નાખ દે ઘડી ઘડી. એક ઝીંગો અને ઢાંગર ને શેળવો નાખ દેવા પડે છે ને, ફોટો પાડી મસ્ત. તમે જો લઈને શું કરાતું બહુ વાર લાગે તારે તો ગાઈસ. તો કન્ટિન્યુ અમારે એવડો કઈ નથી આવ્યો, પણ કાંઈ નહીં, એની કરતા મોટો મારીને બતાવીશું તમને. જોવાની બધાની મજા આવવાની છે.
એ ઘર કરો
તો આ શું કહેવાય ડારો, આ શું કહેવાય ઢાંગર, ટીટમ.
ડારો છે ડારો. આ છે ટીટમ.
અમે તો ઝીંગા કહીએ, બાકી તમે ટીટમ કહેતા છો નહીં, પણ કાંઈ નહીં. હાલો તો ફોટો પાડે મસ્ત કાંઈ લી.
હા,
એટલે ઇન્ટરવ્યુ છે ને મારા વાલા રાતનું પછી જોઈ લેજો. મસ્ત શાક હતું ને છેલ્લે બતાવી દે. પણ આમ જો મને છે ને અત્યારે દિવસમાં પાછા આવી કે તો મને અત્યારે બતાવવાનું મન થયું, બોલો.
ટીટમ આવે એટલે દેખાડવાનું મન તો થાય.
આમ જો મચ્છી આવતી કે તો મજા આવે ને તમને બધાને મજા આવી છે. તો ચાલો જઈ ડાયરેક્ટ દરિયા. ફેમિલી આપણે છે ને દરિયામાં આવી ગયેલા. શાક કાઢવાનું શરૂ કરી દીધેલો.
આમ તો હવે સાહેબ આગળ એ ઢગો આવ્યો ઢગો.
ઓય બાબા, આમ જો ઢગોન બગોન ઢગોન બગોન, આમ જો તમે ગાય ગા પથારો પડી ગયો.
આમ તો
બાપરે બાપા, આ તો ઢગો આવ્યો પહેલી વાર, મજા આવી ગઈ. જો લ્યો ઝાડમાં ઢગો આવી ગયો કાંઈ એ લે.
હા, એ ટેકડા મારે આમ આગળ.
આમ જો ટીટમ ઓલા પણ ટટ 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 આમ ઘણું બધું શાક છે ને ઘણું બધી મજા આવવાની છે.
ત્રણ ટીટમ તો આગળ મને નથી દેખાય.
એ સાહેબ એક મોટા ટીટમડામાં કાઢીને નાખી દીધા બે.
હા, ઠેલીમાં આમ જુઓ, એક બે ટીટમ તો નાખી દીધા છે ગાઈસ, પણ કાંઈ નહીં.
જો બે છે આમાં.
વાહ ભાઈ, એ હોંડિયું એક ઈંડા વાળું મસ્ત માલી મસ્ત.
હોંડી દો.
કાંઈ નહીં, તો બધું ઠેલીમાં નાખી દઈ અને ટોક કરી પછી તમને બતાવીશું તો ખરા જ. મજા આવતી જાય એમ મમ્મી બતાવતા જાય બતાવતા જાય કેમ કાંઈ એમ મસ્ત લે લે એમ નહીં ટક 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 ટક. મેલી મેઢાન ઢગાન બગાન કાઢી લેખું રહેવાનું નહીં દેખાડે વાલ કે.
આમ જુઓ તો, આમ જુઓ તો, એક, આ બે, ઓલ પર ત્રણ, ઓલ પર ચાર.
આ એક ઝીંગો અહીંયા
આ
આમ જુઓ.
જો ગાઈસ, પણ છે નાની સાઈઝ ના હે.
એક અહીંયા હે, એક ઓલા પણ ઇધરો, એક ગુમલો,
ઓય બાપા, આમ જો ગાઈસ, અહીંયા ગુમલો અને ટીટમ આમનો હાલા થાય.
એને આગળ એક દેખાય.
ઓલા પણ તો દેખાય તે મુઈશું ને બુઈશું. ઓય બાપા, ઓલા પણ સુધી જાળ છે. કાંઈ નહીં, અહીંયા બંધણ નાખવાનું શરૂ થઈ જશે. તો અહીંયા એ જો અહીંયા નાખે બંધણ બધાય. આજ ઊભું કરશે એટલે હું કોંડિયન બોંડિયન એનું દેખાડી. હાલો તો ફટાફટ કાઢવા મળી કા.
હા,
તો ફેમિલી અમારે ધનજીભાઈ આવી ગયા. ધનજીભાઈ આવતાની સાથે શેળવા મચ્છી કાઢે છે, તમને બતાવું. આને કહેવાય શેળવો. બહુ મોટો નથી, પણ ધનજી શીખે છે. હજી શીખાવ માણાથી કઈ એમ નીકળી ન જાય તાત્કાલિક. જવું આવડે કેલા? આવડે? વાહ, આવડે એમ કહે છે, પણ પૂછડેલ ન કઢાય, મોઢેલી કઈ નહીં, મોઢેલી આમ વટાડે એમ જો. હા છે, હા વટાડે તો હા હા, મોઢું ખોલીને વટાડી દે, મોઢું ખોલી એટલે એમ વટાડે વટાડે, ખોલીને મોઢું ખોલીને વટાડે તો એમ વટાડે વટાડે. નખ નથી કે ધનજીને પાછા શું છે કે નખ નથી રાખતો યાર. હું એને કહું છું નખ રાખ, તને પૈસા આપું, નખ રાખ તો એમ તોય નથી રાખતો.
તો તમે આપતા નથી પૈસા.
પણ નખ છે પેલા તારાથી પૈસા આપે તને? નખ રાખો તો પૈસા હોય. મેં કીધું એ ગાઈસ તો આ જીવે છે, પણ હવે એનું મોઢું ખુલી ગયું એટલે લગભગ જીવશે નહીં, મરી જાય, નકર મેકી દે. પણ હવે કાંઈ નહીં. અહીંયા દસ બે ટોટરા કાઢ લેખા અને ઝીંગો આવ્યો પણ હાવ
અહીંયા તો આમ જુઓ કેવડો મોટો ઝીંગો આવ્યો.
અહીંયા આવ્યો એક
બી એમની આમ જોવો તો બીડી દેવા ઝીંગા, બાપ રે બાપ. કાંઈ નહીં, એક ના ને એક અહીંયા આમ જોવો હાવ બસ્સા બિસ્ટોલ બીડી કા સિગરેટ, સિગારેટ સિગારેટ કહેવાય કે સિગારેટ એવું કંઈક.
કાંટા કરે.
પાલો તો કાઢવાનું શરૂ છે. કન્ટિન્યુ બહ બાટે ને ધબ ધબાટે.
આ મોટામાં મોટો લાગે આ.
બધા કરતાં મોટા મોટા પણ ઝીંગો આવી ગયો, કાઢવાનું શરૂ છે. પણ અમે અહીંયા છે ને ધનજીભાઈ કસલી કાઢે છે, એને લીંગા તોડી લેખા, કસલી કાઢી નાખી. એક કસલીમાં હાથમાં છે એને કાઢી, આ ઝીંગો કાજલે કાઢ્યો. બાકી તો કાંઈ નહીં, શાક કાઢવાનું શરૂ છે. અમે ધનજીભાઈને કસલી કાઢતા આવડી ગયું એટલે ગજબ કહેવાય કા ધનજી?
હવે રૂજથી નહીં કાંઈ તાઈલી છૂટો પડે એમ જ નથી.
હે ફાવી ગયું ને? અને અહીંયા આવડાને છે ને કાંઈ હેળ નથી હુજતી, ઝીંગા કાઢવો કેવી રીતે એમ હલવાઈ ગયો. કાંઈ નહીં, તો જો કાઢવાનું શરૂ છે, બાકી તો કાંઈ ખબર નહીં. જોઈએ ને અહીંયા ધનજીભાઈ કહેલી કાઢે છે, પણ બહુ હલવાઈ એ લે તોય નીકળી ગઈ. લાવો
એ ઓલા પણ બતાવો, નવીન સિંહ આવ્યો.
સવો ગાઈસ. હે નવીન ઝીંગો આવ્યો પાકો?
હા હા,
કલર અલગ છે આ બધા.
હાલો તો બતાવીએ આગળ. આ લેતા રહીએ, આ ઠેલી નાખી દે. આલ્યો ભાઈ, ઠેલી નાખી દો આને,
આ લિંક તો કઈ રહેવું જ ધનજીભાઈ.
ભૂલી જ ગયેલા છે, લઈ લો. આ લીંગુ છે ને ગાઈસ લેવું છે ને, તમને બતાવું ઝીંગાનો કલર અલગ.
ફૂલડું બનાવ્યું, ફૂલડું.
અરે વાહ, એ હા શું સિરિયસલી અલગ ઝીંગો આવ્યો. હા સફેદ કા હાવ?
ધોળો કેટલા હતો?
તો આ પોલો છે કે ભરેલો? ના, હા ભરેલો નથી, તો માટી ધોળી ફૂલ દેખાય એટલે આ ઝીંગો મતલબ મોલો થઈને કઠણ થયેલો હોય છે કદાચ, કઈ ખબર નહીં. ઝીંગો મોટો છે પણ સફેદ છે. હાલ્યો ફેમિલી, આપણે છે ને મતલબ અત્યારે કાંઈ જામ્યું નહીં, તમને ખોટું અત્યારે બતાવ્યું, પણ હવે રાતનું ઇન્ટરવ્યુ જોઈ લો, વીડિયો કરી દઈએ પૂરો, પછી કરો મોજ. અત્યારે કેટલી શકે એમ કીધું?
એટલું. જુઓ ગાઈસ,
અત્યારમાં આમ કાંઈ બહુ ગાઈસ આવ્યું નહીં, પણ આમ તો છે તો ખરું તે ઘણું છે આમ તો, પણ કાંઈ નહીં. તો રાતનું ઇન્ટરવ્યુ એટલે કે હાજોનો વીડિયો જોઈને બાય બાય, મળીએ કાલ નવા નવા વિડીયોમાં.
દેખાડ બેઠું છું.
<laughs> તો ગાઈસ, એક ફોટો પાડો જોઈ તમે, ઓય બાબા સોયત્રા નીકળી ચાલો આપી દો શાક બધું કઈ. હાલો તો એક મોટા મોટો એનો ઝીંગો, પછી એક ઢાંગર અને એક આ દારો. પણ કાંઈ નહીં, હાલો ભાઈ, તો એટલું આવ્યું બધા અમારે સોડી જલ્દી મહેનત કરી, પણ એટલું શાક આવી ગયું. આવડા બધા રમે છે નેનકી રીતે. હા, અમારે નેનકી રીતે બહુ છે. કાંઈ નહીં, હાલો તો ફટાફટ એક ભાઈનો ફોન આવી જશે, તેને ફોન કરી લો અને વીડિયો કરજો ગાઈસ પૂરો. હાલો ફટાફટ.
તો આપણે જો આવી રીતના ટીટમ માર્યા છે ને, હજી આપણે બંધા નાખવાનું બાકી છે. બંધા નાખી પછી લાડ બધું શાક આવશે, તો વીડિયો બનાવી રહેજો પહેલા પછી. અને હવે વીડિયો એ પૂરો કરી દઈ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.